સ્વાગત છે. સમય થઈ ચૂક્યો છે સુપર પ્રાઇમ ટાઈમનો. અમે હાજર છે અમારી ટીમ સાથે. હું છું જગદીશ અને સુપર પ્રાઇમ ટાઈમમાં સૌથી પહેલા વાત કરીશું, નવા વર્ષે ગુજરાત પર આવી છે એક નવી આફત. ડિસેમ્બર મહિનામાં જોઈએ તેવી ઠંડી પડી નથી અને અલગ અલગ કારણોથી આ ઠંડી ગુજરાતમાંથી જાણે ગાયબ થઈ ગઈ છે, પરંતુ હવે નવા વર્ષની શરૂઆતમાં ઠંડી ગુજરાતમાં મચાવશે કહેર. જો કે ઠંડીની સાથે માવઠાનો ખતરો પણ તોળાઈ રહ્યો છે. હવામાન વિભાગની આગાહી છે કે આગામી ચોવીસ કલાક પછી રાજ્યના વાતાવરણમાં ફેરફાર આવશે, પલટો આવી શકે અને કચ્છથી લઈને સૌરાષ્ટ્ર સુધી વરસાદની શક્યતાઓ છે. એટલું જ નહીં, ઉત્તર ગુજરાતમાં કમોસમી વરસાદ થઈ શકે. આ વરસાદ રાજ્યના ખેડૂતોની મુશ્કેલી વધારનારો હશે. અનેક પાકમાં ધરતીપુત્રોને ફટકો પડી શકે. ત્યારે જુઓ નવા વર્ષે કેવી રીતે આવી શકે આ નવી આફત. તો નવા વર્ષની હવે ગણતરીના દિવસો છે અને તે તમામની વચ્ચે ગુજરાતના માથે વધુ એક કુદરતી સંકટ. રાજ્યમાં માવઠાની આગાહી. આ મોટા સમાચાર અંબાલાલ પટેલ દ્વારા આગાહી કરવામાં આવી કે માવઠા માટે ગુજરાત રહે તૈયાર અને ગુજરાતમાં આવી શકે વરસાદ. ખાસ કરીને કચ્છ, સૌરાષ્ટ્ર અને સૌરાષ્ટ્રની સાથે ઉત્તર ગુજરાત, બનાસકાંઠા, પાટણ, સાબરકાંઠા, મહેસાણા આ તમામ જગ્યા પર, અરવલ્લીમાં પણ થઈ શકે સામાન્યથી હળવો વરસાદ. કચ્છની સાથે સૌરાષ્ટ્રના તમામે તમામ જિલ્લામાં પણ મધ્યમથી હળવો વરસાદ થઈ શકે. આ પ્રકારની આગાહી અંબાલાલ પટેલ દ્વારા આપવામાં આવી છે. એક તરફ સફેદ સંકટ અનેક દેશોમાં છે અને આ ગ્લોબલ વોર્મિંગની વચ્ચે વધુ એક આગાહી, વધુ એક આ આફત જે છે તે ગુજરાતના માથે તોળાઈ રહી છે. ઠંડી જામે કે ન જામે, પરંતુ આગામી બે દિવસમાં કમોસમી વરસાદ અને આગાહીકાર અંબાલાલ પટેલની આ સૌથી નવી આગાહી. અંબાલાલ પટેલનું માનવું છે કે આગામી બે દિવસ અને રાજ્યના અનેક જિલ્લામાં વરસાદ થશે અને જાન્યુઆરીમાં ઠંડી પણ કહેર મચાવશે. હાલ ઉત્તર ભારતમાં ઠંડીનો કહેર જોવા મળી રહ્યો છે અને ધુમ્મસના આ કારણે સ્થિતિ ખૂબ જ ખરાબ થઈ ગઈ.